તાલાલાના ગાભા ગામમાં વોકળામાં તરુણ લાપતા બન્યો. ગામ નજીકથી પસાર થતા વોકળામાં તરુણ લાપતા બન્યો. પશુ ચરાવતા સમયે સોળ વર્ષનો તરુણ ગુમ થયો. તંત્રએ તરુણ રામ પરમારની શોધખોળ હાથ ધરી. રાકેશ પરડવા અમારી સાથે જોડાયેલા છે. રાકેશ, એક તરુણ વોકળામાં ગુમ થયાની ઘટના સામે આવી રહી છે, શું અપડેટ છે?
જી કિન્નરી, ગઈકાલે બપોર બાર વાગ્યા આસપાસની આ ઘટના બની છે. જે તરુણ છે, દેવી પૂજક તરુણ છે, તે પશુ ચરાવતો હતો ને અચાનક ગાયબ થયો હતો અને ગ્રામજનો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. મોડી રાત સુધી શોધખોળ કરવા છતાં પણ તરુણ મળી ન આવ્યો હતો. આજે વહેલી સવારે વેરાવળ ફાયર ફાઈટરની ટીમની મદદ લેવામાં આવી હતી અને હમણાં જે સમાચાર મળી રહ્યા છે તે મુજબ દસ થી પંદર મિનિટ પહેલા તરુણનો મૃતદેહ મળી આવ્યો છે. પોલીસ દ્વારા તેને પીએમ માટે ખસેડવામાં આવ્યો છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ જે પ્રમાણે તરુણનું પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયું છે તેને લઈને નાના એવા ગાભા ગામમાં અરેરાટી પ્રસરી જવા પામી છે.
જી, ધન્યવાદ રાકેશ આ માહિતી માટે.